નમસ્કાર આપ જોઈ રહ્યા છો હેલો સૌરાષ્ટ્ર સમાચાર સમાચારો સાથે હું છું પ્રભાત મજુમદાર સમાચારોની શરૂઆત કરતા પહેલા નજર કરીએ આજની હેડલાઇન્સ પર નાફેટની ચૂંટણીમાં ઇફકો વાળી નહીં થાય નાફેટના ડિરેક્ટરની ચૂંટણીમાં રાજકોટના પૂર્વ સાંસદ મોહનભાઈ કુંડારિયા બિનહરીફ થશે જામનગરના શિક્ષણ જગતનું માથું શરમથી ઝૂકી જાય તેવી ઘટના બાલાસડી સૈનિક સ્કૂલમાં બે વિદ્યાર્થીઓ સાથે શારીરિક અડપલા રાજકોટમાં પાણીની સ્થિતિ અંગે મ્યુનિસિપલ કમિશનરનું નિવેદન હવે જોઈએ સમાચારો વિસ્તારથી અગ્રણી ઇન્વેસ્ટમેન્ટ મેનેજમેન્ટ કંપની સ્ટ્રેપ ટ્રેડ શેર સર્વિસે શનિવારે અમદાવાદમાં તેની પોર્ટફોલિયો મેનેજમેન્ટ સર્વિસેસ પી એમ એસ લોન્ચ કરી સ્ટ્રેપ ટ્રેડ શેર એ સિક્યોરિટીઝ એન્ડ એક્સચેન્જ બોર્ડ ઓફ ઇન્ડિયા સેબી દ્વારા પીએમએસ લાઇસન્સ પ્રાપ્ત થયાના બે મહિના પછી પીએમએસ સેવાઓની શરૂઆત કરી છે ખાસ પ્રસંગે ટિપ્પણી કરતાં સ્ટેપ ટ્રેડ શેર સર્વિસીસના ડાયરેક્ટર અને ભારતના સૌથી યુવા ફંડ મેનેજર કેશા ગુપ્તાએ જણાવ્યું હતું કે અમે સ્ટેપ ટ્રેડ શેર સર્વિસીસના નવા શિરો તરીકે પોર્ટફોલિયો મેનેજમેન્ટ સર્વિસીસને રજૂ કરતા રોમાંચિત છીએ પીએમએસની શરૂઆત નાણાકીય સેવાઓમાં શ્રેષ્ઠતા અને અમારા ગ્રાહકોને વધારાના રોકાણના માર્ગો અંગે માર્ગદર્શન આપવાની પ્રતિબદ્ધતા દર્શાવે છે સ્ટેપ ટ્રેડ શેર સર્વિસે સ્ટેપ ટ્રેડ એસએમઈ ફંડ સ્ટ્રેટેજીનું અનાવરણ કરીને સ્ટેપ ટ્રેડ પીએમએસ ના લોન્ચિંગ સાથે સીમા ચિહ્ન પ્રસંગને દર્શાવ્યો છે જે એસએમઈ એક્સચેન્જ કંપનીઓમાં સારા વળતર અને સ્ટેપ ટ્રેડ રાઇઝિંગ સ્ટાર ફંડ પર ધ્યાન કેન્દ્રિત કરે છે અહેવાલ અશ્વિન લિંબાસિયા સો માય સેલ્ફ અંકુશ કુમાર જૈન એન્ડ આઈ એમ ક્વોલિફાઇડ ચાર્ટર્ડ ફાઇનાન્શિયલ એનાલિસ્ટ અને સ્ટાર્ટેડ માય કેરિયર ઇન ટુ ટુ થાઉઝન્ડ સેવન into commodities and currency research from 2007 to 2017 i'm into this field only from 2018 onwards i was moved into the uh, equity research and uh, two years back only i have joined structured as a fund, uh, fund manager and managing two ais along with croatia and today we have uh, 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 started this uh, we are here for the pms fund launch event that's it okay. म क्रेशा गुप्ता आई एम अ चार्ट अकाउंटेंट आई कम्प्लीटेड माई सी एन ट्वेंटी एंड उसके बाद मैंने वोडाफोन आइडिया लिमिटेड ज्वाइन किया एज मैनेजमेंट ट्रेनिंग एंड देन एज असिस्टेंट जनरल मैनेजर इन देयर इन्वेस्टर रिलेशन एंड ट्रेजरिटी टू ईयर्स बैक हमने स्टेप्टेड शेयर सर्विसेज लॉन्च किया द पर्पज ऑफ स्टेप्टेड शेयर सर्विसेज वॉज टू क्रिएट अ फाइनेंशियल आर्म इन द कंट्री जो हर तरह की फाइनेंशियल नीड्स को पूरा कर सके एंड हर तरह की इन्वेस्टमेंट स्ट्रेटेजीज को केटर कर सके टुडेज इवेंट वॉज द लॉन्च ऑफ आर पोर्टफोलियो मैनेजमेंट सर्विसेज सो वी हैव ऑलरेडी गॉट द लाइसेंस फॉर ऑल्टरनेटिव इन्वेस्टमेंट फंड वी हैव थ्री लाइसेंसेज फॉर ए आई एफ ऑफ डिफरेंट कैटेगरीज आज का इवेंट स्पेसिफिकली पी एम एस लॉन्च के लिए था Where we have got a new license of portfolio management services, and we will be now providing services of PMS along with our AIF strategies.